ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ બ્રહ્મ જ્ઞાનની સાબીતી ભાગ નંબર 8મો. એટલે કે રાજા વિપત્તિનો માર્યો રખડે છે અને ઘેર ઘેર ટુકડા માગે, એક ટુકડા માટે ભીખ માગે છે. રાત દિવસ પગે ચાલીને જાય છે અને ઘોડો ચાલી શકતો નથી. આકડા એમ કે રાત દાડો હેડ છે, ઘોડો હેડી શકતો નહીં. આકડા અને એરંડાની લાકડી ચૂસે છે અને બહુ રસ ભરેલી શેરડીનો ત્યાગ કરે છે. એટલે કે જગતમાં કોઈક જ વિરલો હશે જે આ મૂર્ખને શિખામણ આપે. ચેતનના પ્રતિબિંબયુક્ત જે મન એ જાણે રાજા, એ આશા, તૃષ્ણા, અભિલાષા, કામના વગેરે ભિન્ન ભિન્ન ઈચ્છારૂપ વિપત્તિઓ એટલે દુઃખનો માર્યો 14 ભુવનમાં ઘેર ઘેર ફરે છે, ભટકે છે મન, અને વિષય ભોગરૂપ ટુકડાની ભીખ માગે છે. શુભ અને અશુભ જે મનોકામનાઓ છે તે બે પગ છે. એણે કરીને નાના પ્રકારની વૃત્તિરૂપ ગતિ કરી નિશી, નિશા એટલે રાત, સ્વપ્નમાં, દિન એટલે દિવસ, જાગ્રતમાં પગ પાળો ડોલે છે. સ્થૂળ શરીરરૂપ ઘોડાની સહાયતા મળતી નથી, કારણ મનમાં જે નાના પ્રકારની સંકલ્પ વિકલ્પ રૂપ ભાવનાઓ ઉત્પન્ન થાય છે તે જો કે પૂર્વ કર્મના અનુસાર થાય છે, તથાપિ તો પણ એ બધી ફળને આપવાવાળી નથી હોતી. મનોર્થ માત્ર, મનના અર્થો માત્ર એણે કરીને જે ક્રિયા થાય છે તે જ ફળને આપવાવાળી છે. એ કર્મ ફળરૂપ ભોગ શરીરે કરીને થાય છે. ફળ રહિત મનોરથથી ભોગરૂપ ક્રિયા થતી નથી. માટે ઉપરના સ્થૂળ શરીરરૂપ ઘોડો નિષ્ફળ એટલે મનોભાવના એ નિષ્ફળ, એમના બળે કરીને ક્રિયારૂપ વીખ એટલે ચાલી ચાલી શકતો નથી. મનની માફક શરીરની ગતિ થતી નથી એમ કહેવાનો અર્થ છે.
આ પ્રમાણે નાના મનોઅર્થજન્ય જે વાસના તે ફળદાયક નહીં હોવાથી રસ વગરની છે. માટે જાણે આકડા અને એરંડાની લાકડીઓ એને ચૂસે છે, એટલે કે મનોરાજ્ય કરે છે. અને ઈશ્વરની ઉપાસના આદિક જ્ઞાનના સાધનરૂપ બહુરસ ભરેલી શેરડીનો એ ત્યાગ કરે છે. હવે પાણી બળે છે અને રાત દિન પોકારે છે, એને અગ્નિ આવીને બુઝાવે છે અને વારંવાર સમજાવીને કહે છે કે હું શીતળ છું. અગ્નિ કહે છે હું શીતળ છું અને તું તાપમાન કેમ લાગે છે? જો મારી ઝપટ, એટલે પેલો વાયરાની ઝપટ લૂ, જો મારી ઝપટ લૂ તને લાગે તો તું પણ શીતળ થઈ જાય, પછી તું કદી ફરીથી તપાયમાન થાય નહીં અને સુખમાં સમાઈને રહે, એટલે કે ત્રિવિધિ તાપ મટી જાય. હવે અંતઃકરણ જે સ્વભાવથી જ સ્વચ્છ છે તે જાણે પાણી, એ અંતઃકરણ સંસારના ત્રિવિધ તાપથી રાત દિન બળ્યા કરે છે અને હું દુઃખી, હું કંગાળ, હું સંસારી, હું જીવ છું એમ પોકારે કરે છે. એવા તપાયમાન અંતઃકરણ રૂપ પાણીને જ્ઞાનરૂપ અગ્નિ આવીને બુઝાવે છે, એટલે ત્રિવિધ તાપથી બાદ કરીને શાંત કરે છે. એ જ્ઞાનરૂપ અગ્નિ અંતઃકરણ રૂપ પાણીને વારંવાર સમજાવીને કહે છે કે મારી ઉત્પત્તિ તારામાંથી થઈ છે, છતાં હું તો શીતળ એટલે શાંત છું અને તું તપાયમાન કેમ છે? જ્ઞાન વિમુખ, હા, એ જે જ્ઞાન વિમુખ જ્ઞાનથી જુદો છે એ મનને આવો બોધ કરે છે. આ જે સંસાર છે તે મિથ્યા છે, એમાં જે ત્રિવિધ તાપ છે તે પણ મિથ્યા છે અને સર્વત્ર પરિપૂર્ણ બ્રહ્મ જે છે એ જ સત્ય છે. એ જ મારું રૂપ હોવાથી મારે વિશે સંસાર અને તેના ત્રિવિધ તાપ દોરીમાં સર્પ અને સીપમાં રૂપા અને રેતાળ જમીનમાં જળની માફક મિથ્યા પ્રતીત થાય છે. એવી સંશય અને વિપર્યય ભાવના રહિત મારી દઢતા રૂપ ઝપટ શ્રવણ, મનન અને નિધિધ્યાસન વગેરે કરીને તને જો લાગે તો તું અંતઃકરણ પણ ઉપર કહેલા ત્રિવિધ તાપજન્ય વિક્ષેપનો નાશ કરી શીતળ થઈ જાય છે.
હવે એમ છે કે એક વખત જો જ્ઞાનાગ્નિએ કરીને અંતઃકરણરૂપ જળનું તપવું એટલે નિવૃત્ત થઈ ગયું તો પછી એ તાપ ફરી ઉપજતો નથી. એટલે કે જ્ઞાન થયા પછી પોતાના નિજ સ્વરૂપ આત્માથી વિમુખ થઈને વિષયની તૃષ્ણા થતી નથી, કારણ અંતઃકરણ બ્રહ્મ સુખમાં સમાઈ જાય છે. હવે ધણી પોતાની સ્ત્રીની પાછળ પડ્યો છે તો એ ભૂંડી રોંડ કયું માનતી નથી, એમ જ જ્યાં ત્યાં ભટકતી ફરે છે. ત્યાં તો આખા જગતમાં ફજેતો કર્યો તોય તારી ભૂખ ભાગી નહીં, તું મારી બધી મોટાઈ ગળી ગઈ. એટલે કે મારી શિખામણ સાંભળી હવે તું ઘર ઘર ફરવું મૂકી દે. એટલે કે ચિદાભાસ સહિત અંતઃકરણ રૂપ જીવ છે એ જાણે ખસમ એટલે ધણી, એ બુદ્ધિરૂપ પોતાની સ્ત્રીની પાછળ પડ્યો છે. એ સ્ત્રી એટલે બુદ્ધિ એ શુભાશુભ કર્મોના બળે કરીને અનંત 84 લક્ષ યોનિમાં એને ભટકાવ્યો અને અનંત દુઃખ ભોગવાવ્યું. એમ કરતાં કરતાં મનુષ્ય શરીરની પ્રાપ્તિ થઈ. તેમાં વળી કોઈ ઉત્તમ સંસ્કારને લીધે સંત એટલે સંત સત્સંગ, સંત સંગો, સંતના સંગની પ્રાપ્તિ થઈ. એટલે બુદ્ધિ એટલે કે પેલી સ્ત્રી એની અવસ્થા કંઈક ફરી ગઈ. એટલે એનો ધણી જીવ કહેવા લાગ્યો કે તે મારી બહુ દુર્દશા કરી નાખી, માટે હવે તું જ્ઞાનમાં પ્રવૃત્ત થઈને અનંત કર્મની વાસના ત્યાગી દે, જેથી કરીને મારા જન્મ મરણની નિવૃત્તિ થાય. પણ વાસનાને વશ થયેલી આ બુદ્ધિ એટલે ભૂંડી રોડ એ કયું માનતી નથી, એટલે નિરંતર સત્સંગ કરીને જ્ઞાનવાન થતી નથી એમ કહેવાનો અર્થ છે. જેમ વ્યભિચારિણી સ્ત્રી કામાતુર થઈ સ્પર્શ વિષયને અર્થે જ્યાં ત્યાં ભટકતી ફરે છે, એ રીતે એ દેખીને એનો ધણી બહુ યુક્તિથી એને સમજાવે છે, પણ એ માનતી નથી. એટલે કે કોપાયમાન થઈને કહે છે કે રોંડ, ત્યાં તો મને જગતમાં ફજેતો કરી નાખ્યો. એમ જીવરૂપ ધણી પોતાની બુદ્ધિરૂપ વ્યભિચારિણી સ્ત્રીને દેખીને કહે છે કે આ જગતમાં તે મને એવો ફજેતો એટલે હોંશીના પાત્ર કર્યો કે મારી પરિપૂર્ણતા રૂપ પ્રતિષ્ઠા એ પરિપૂર્ણ રૂપ પ્રતિષ્ઠા, અદ્વૈત રૂપ નામ અને અખંડ આનંદ રૂપ ધન આદિ એટલે વગેરેનો નફાનો અભાવ થઈ ગયો. એ રહ્યું નહીં, આવું અદ્વૈતપણું મારું ના રહ્યું, એવો અભાવ થઈ ગયો. એવી મારી પ્રભુતારૂપ મોટાઈ તું ગળી ગઈ તો એ તૃષ્ણારૂપ તારી ભૂખ ન ભાગી, તારી વાસના ના ગઈ. અર્થાત બ્રહ્મરૂપમાંથી મને એટલે જીવ બનાવી દીધો તો પણ તારી તૃપ્તિ થઈ નહીં. હવે કહેવાનો કઈ અર્થ કે એ બુદ્ધિ મારી શિખામણ માનીને આ મનુષ્ય જન્મમાં જ્ઞાન પામીને હવે તું અનેક વિષય રૂપ અથવા અનેક યોનિ રૂપ ઘર ઘરમાં ભટકવું મૂકી દે. જ્ઞાન થયા પછી વિષય વાસનાનો અભાવ થવાથી જન્મ મરણની નિવૃત્તિ થાય છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.